आज कुत्तों का वक्त है, कल हमारा दौर आएगा। लब्बैक या रसूल अल्लाह।
આવા મોલાના એની શું જરૂર છે અહીંયા ભાઈ જુનાગઢમાં? આવા લોકોને તો છે ને ખરેખર પકડીને એમ કે ભાઈ તમે પાકિસ્તાન ભેગા થાવ અને બોલી એની બોલવાની, અનાજ અહીંનું ખાવાનું એમ.
મુસ્લિમોને ઉશ્કેરીને ગુજરાતની શાંતિને ડહોળવાનો પ્રયાસ કરનાર મુફ્તી સલમાન અઝહરી દબોચાઈ ગયો. મુંબઈથી પકડીને ગુજરાત એટીએસ તેને અમદાવાદ સુધી લઈ આવી. હવે તેના વિરુદ્ધ આકરા પગલાં લેવાઈ શકે છે. એટીએસ દ્વારા તેની સઘન પૂછપરછ કરાઈ. મુફ્તીને હવે જૂનાગઢની કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડની માંગણી કરાશે.
નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. આમ તો આ ભાઈને તમે જાણતા જ હશો મિત્રો, કેમ કે જુનાગઢમાં મિત્રો એમ તો મોલાના છે અને એક મુસ્લિમ સમાજમાંથી આવે છે. હવે મિત્રો આ જુનાગઢમાં આવ્યા હતા ને એવું બફાટ ભાષણ કર્યું છે. ગુજરાત એટીએસ, ગુજરાતની સૌથી મોટી પોલીસ, એને પકડી લીધો છે. હવે ભાઈના ગોબા ઉપડી ગયા છે. હા મિત્રો, ગોબા ઉપાડી નાખ્યા છે આ ભાઈના. હા મિત્રો, આ બિલકુલ ઘટના સાચી છે મિત્રો. આ ઘટના છે જુનાગઢની. જુનાગઢમાં તમે આ વિડીયો જોવો જ હશે મિત્રો. આ ભાઈએ મિત્રો એમ કીધું હતું, આજ કુત્તો કા વખતે હે, કલ અમારા ભી આએગા. મતલબ કે હિન્દુ સમાજને કૂતરા કીધા છે મિત્રો. હવે હિન્દુ સમાજ એના કારણે ગુસ્સે ભરાઈ ગયું છે મિત્રો. હવે આ ભાઈ માથે કેસ થઈ ગયા છે ઘણી જગ્યાએ. હવે આને ગુજરાત એટીએસે પકડી ઝડપી લીધો છે મિત્રો. હવે મોટી રિમાન્ડ મંજૂર થશે, કારણ કે ઘણા બધા આના વિરોધમાં ઉતરી ચૂક્યા છે મિત્રો. એટલે કે આ ભાઈના મોટા મોટા ગોબા ઉપાડી દીધા છે મિત્રો, કારણ કે આવા બફાટ ભાષણ કરશે એટલે કાંક આવું જ થશે. તો મિત્રો, તમારું આના વિશે શું કહેવું છે જરૂરથી કોમેન્ટમાં જણાવો અને આ વિડીયો પહેલાં જુઓ આગળ તમે.
उलझते हैं, अभी तो करबला का आखिरी मैदान बाकी है, कुछ देर की खामोशी है, फिर शोर आएगा। आज कुत्तों का वक्त है, कल हमारा दौर आएगा। लब्बैक या रसूल अल्लाह।